જે પણ નગરપાલિકામાં નગરપાલિકાના પ્રભારીઓ જિલ્લા પ્રમુખો નક્કી કરશે કોંગ્રેસના નેતૃત્વ ત્યાં લોકલ સાથે મળીને જે પ્રપોઝલ આપશે નગરપાલિકાની ચૂંટણી છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે બીજી પણ કેટલીક નગરપાલિકાઓની ચૂંટણીઓમાંથી અમારી પાસે પ્રપોઝલ આવી રહી છે કેટલીકમાં હજી સીટને લઈને અસમંજસ છે એટલે અમે બહુ સ્પષ્ટ માનીએ છીએ કે ભાજપની તાનાશાહી ભાજપનું રાવણ રાજ હાલત ખરાબ કરી દીધી ત્યાં ગટર પાણી એની તો પ્રશ્નો નો સીમા જ નથી એટલે ફરીથી જો એ જ લોકો પાછા ચૂંટાઈ જાય જો અમે અલગ અલગ લડીએ તો ફરીથી પ્રજાએ ભોગવવું પડશે એટલે પ્રજા માટે થઈને અમે ગઠબંધન માટે તૈયાર રહ્યા છીએ અને કેટલીક સ્થાનિક લેવલે જે પણ ગઠબંધન આવી રહ્યું છે એને અમે કરી રહ્યા વધારે ગઠબંધન સૌરાષ્ટ્ર ઝોન સૌરાષ્ટ્ર ઝોનમાં મને એવું લાગે છે કે કારણ કે ચોવીસ નગરપાલિકાઓની ત્યાં ચૂંટણીઓ છે એમાં કેટલીક નગરપાલિકાઓના થઈ ગયા છે કેટલીક નગરપાલિકાઓની કેટલીક સીટો પર થયું છે કેટલીક નગરપાલિકાઓમાં હજી પ્રપોઝલ છે એ અમારા લેવલે આવી રહી છે જે પેન્ડિંગ છે